Hello everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગ્યા છે 6:30 અને હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. એકચ્યુઅલી આજે મારે મોર્નિંગમાં જ કંઈક અલગ ઇન્ટરેસ્ટિંગ શૂટ કરવું હતું, પણ ખબર નહીં કાલે ઠંડી એટલી હતી ને એના કારણે મને ગળામાં દુખાય છે અને માથું સખત દુખાય છે, એટલે કોઈ ઈચ્છા જ નથી વ્લોગ શૂટ કરવાની આજે. પણ મને થયું કે ના, આજે એકવાર, મતલબ મને થયું કે ચલો આજે હવે બ્લોગ સ્ટાર્ટ કરી જ દઉં, કેમ કે અત્યારે અમારે જવાનું છે પાછું એક ફંક્શનમાં. જે કાલે ગરબાનું ફંક્શન હતું એમાં આજે રિસેપ્શનનું ફંક્શન છે, તો એ અટેન્ડ કરવા અમારે લોકોને જવાનું છે, તો એના માટે રેડી પણ થવાનું છે. એટલે તમને જોવાની આજના વ્લોગમાં બહુ મજા આવવાની છે. અને વર્ધન શું કરી રહ્યો છે હું તમને બતાવું. જો, ના આઈબ્રો રીલ છે અને જ્યારે પણ હું સલૂન પર જઉં ને એટલે વર્ધન જોડે આવે છે અને ત્યાં મને આઈબ્રો કરી આપતા હોય ને એ ધ્યાનથી મારા ખોળામાં બેઠો બેઠો જોવે. એટલે આ આઈબ્રો રીલ એને હાથમાં આવી ગઈ છે ક્યારની, તો એ બેઠો બેઠો મંડ્યો છે અને મને કે મમ્મા, મમ્માને શું કરી આપ્યું તે? આઈબ્રો ને, હે ને? તો એ ક્યારનો મને આઈબ્રો કરી આપે છે. જોજો હો, વર્ધન કરી આપતો. Hello mummy, hello Pinuben.
Hello.
Hi, good evening. તો હવે આજે જે આપણો મેઇન પ્રશ્ન હોય છે ને, સાંજે જમવાનું શું બનાવવાનું, એ આજના દિવસ માટે ના કહેવાય આપણને રાહત થઈ ગઈ છે.
Good evening. રિલેક્સ.
નહીં, રિલેક્સ લાગે છે, નહીતર અત્યારે આ ટાઈમે તો આપણે રસોડામાં હોઈએ અને
કિનલ બહુ જ રિલેક્સ છે આજે. તો એટલી ટેન્શનમાં હોય, શું બનાવીશું, શું બનાવીશું?
હા, રોજ
જે દિવસ રસોઈ ના કરવાની હોય ને એ દિવસે કિનલ એકદમ ફ્રી.
હા, સાચી વાત.
મુક્ત.
ટેન્શન મુક્ત.
કારણ કે આપણો ટાઈમ તો પેલા વિચારવામાં જ શું બનાવીશ, શું લેવા જવાનું.
પણ જતો રે. પાછું લેવા જવાનું ને. એ જ, એ જ. પણ આજે શાંતિ લાગી રહી છે, હવે બસ રેડી થઈને સાંજનું મેનુ બધાને એવું જ હોય હો.
સવારે થઈ જાય પણ
સવારે તો કંઈ બી થઈ જાય, પણ સાંજે શું બનાવવું એ બહુ મોટો પ્રશ્ન છે. અને જેટલા બી જોતા હશે ને એ બધાના ઘરમાં આ મેઇન પ્રશ્ન હશે કે સાંજે શું બનાવવું. અને અહીંયા જો વર્ધન, જો.
લાય બચ્ચું.
વર્ધન. ગાઈઝ, આજે છે ને હું પહેરવાની છું સાડી. એકચ્યુઅલી સવારથી જ, કાલથી જ મારું માઇન્ડ એવું હતું કે સાડી પહેરીએ, સાડી પહેરીએ, પણ આજ સવારથી ઠીક જ નહોતું, એટલે મને લાગતું નહોતું કે યાર હું રેડી થઈશ, બ્લોગ શૂટ કરીશ. પણ ના, અત્યારે મમ્મી ખાલી ખાલી પ્રેન્ક કરે છે. તો પણ હવે અત્યારે ગોળી લીધી છે તો થોડું બેટર ફીલ થઈ રહ્યું છે, એટલે મને થયું કે ચલો સાડી પહેરી લઈએ અને રેડી થઈ જઈએ. દીદી, તમે શું પહેરવાના છો?
સરારા ટાઈપ પહેરવાની છું કઈ.
સાડી નહીં પહેરી એમણે, સાડી નીકાળી પણ ઈચ્છા ના થઈ નહીં પહેરવાની. એ જ, કંઈ નહીં, હવે અમે લોકો રેડી થઈ જઈએ. ચલો ઉપર ત્યાં રેડી થવા.
ચલો, લેટ્સ.
તો મમ્મી રેડી થઈ ગયા છે અને સરસ લાગી રહ્યા છો.
હા, okay, thank you.
અને અહીંયા દીદી પણ રેડી થઈ ગયા છે.
Hello, thank you.
hello, મસ્ત લાગી રહ્યા છો. અને વર્ધન પણ મારો ક્યુટી ક્યુટી હાય રેડી થઈ ગયો છે. મો ચોકો કીચી આપે છે. સો ગાઈઝ, હું પણ મસ્ત રેડી થઈ ગઈ છું અને મેં પણ સાડી પહેરી છે. કમેન્ટમાં જરૂરથી કહેજો કે અમે લોકો કેવા લાગી રહ્યા છે, નહીં મમ્મી?
હા, ઓકે.
તો હવે ફટાફટ પહોંચીએ, ટાઈમ ટુ ટાઈમ પહોંચવાનું છે, નહીં મમ્મી?
પહોંચીએ. હા, અમે લેટ થઈ જઈએ છીએ.
રોજે આ મોજું મને કીચી આપી, વદન ખુશ થઈ ગયો આજે મને સાડીમાં જોઈને એટલે.
હા.
ગાઈઝ, અમે લોકો નીકળી ગયા છે. હેલો વદન. જો વદને તો વોચ પણ પહેરી છે. વદન, લાઈક કરીને તો બતાય બતાય બતાય. Hello Bambu, how was your day?
hello. મસ્ત.
ના, જરા પણ મસ્ત નથી, કારણ કે કાલે છે ને આ ભાઈ 3:30 4 વાગે આયા ઘરે અને પછી 4:30 ઊંઘ્યા હે ને, અને 9 વાગે જોબ જતા રહ્યા.
હા,
અને હું તો આજે લેટ જ ઉઠી હતી, એટલે મને તો ખબર જ નથી ક્યારે જોબ ગયા નહીં. અને પછી પાછા મને ઓફિસમાં જઈને કે હું તો 4:30 આવ્યો તો અને પછી ઊંઘ્યો ને આમ ને તેમ, પછી હેડેક જ થાય ને. અત્યારે સખતનું માથું ચડ્યું છે નહીં, એ તો ચડે જ પછી
બહુ જોરદાર.
હા, ગરમ આઈ ગયા,
રાત્રે આપણે જાગીએ એટલે. કઈ નહીં, હવે નીકળ્યા છે અમે લોકો, ફટાફટ પહોંચી જઈએ, ટ્રાફિક ના નડે એ પ્રમાણે, નહીં વર્ધન, હે ને?
આઈ ગયા ઘેર.
હા હા હા.
ઓફિસે જ છું.
અમે લોકો પહોંચી ગયા છે ડેસ્ટિનેશન ઉપર, બસ વેઇટ કરીએ છીએ બંબુનું એ કાર પાર્ક કરીને આવે. અને મમ્મી પપ્પા તો ગયા આગળ.
હા, ટ્રેનમાં બેઠા હતા નહીં મામા? કેવું મન થતું હતું પછી?
મસ્ત મસ્ત.
વર્ધનને વાતો કરતા કરતા અમારે ખવડાવવું પડે છે. પહેલા એનું ફિનિશ કરી દઈએ, પછી અમે જમીએ, નહીં?
યસ.
નહીં વર્ધન? યસ, લે બેટો.
છે છે, આવશે આવશે.
સો ગાઈઝ, આ મારા નણંદ છે, સૌથી નાના નણંદ સિંજુબેન, મતલબ એમનું નામ છે બંસરી, વિશ્વ અને બંસરી, ત્રણ નામ છે એમના.
વિશ્વા.
અને અમે લોકો ના કહેવાય, જ્યારે પહેલી વાર મને બંપુનું નામ કીધું હતું ને, તમે જ કીધું હતું ખબર, ત્યારે હું કેટલી હસી હતી ને.
ત્યારે કિનલ ભાભીને ખ્યાલ બી નતો કે આજે એમના ભાઈ કર્યા છે, એમના જીવન સાથી બનવાના છે.
સાચી વાત છે. અને ત્યારે હું કેટલું હસી હતી ને, મેં કીધું
જે હા, બહુ બહુ હસ્યા હતા. કોઈને બી ખ્યાલ નતો કે આ આવી રીતનું એ મેરેજ થઈ જશે.
મેરેજ થઈ જશે ખરેખર.
એમણે ખાલી ફ્રેન્ડલી પૂછ્યું હતું અને મેં બી એ રીતે કીધું હતું.
હા, એટલે કંઈક વાત નીકળી હતી ને આપણે ત્યારે મને એમણે નામ કીધું કે મારા બંપુભાઈ.
હા,
મેં કીધું
હા, એટલે હું સ્કૂલે હતી એ વખતે, બહુ રજા પાડી દીધી. એટલે અમે ગયા હતા, એટલે બંપુભાઈ લેવા આવ્યા હતા જે દિવસ તેડવા મૂકવાની રસમ હતી ને ત્યારે.
રસમ હતી ત્યારે.
એટલે પછી આમણે પૂછ્યું કે તો તમને કોણ લેવા આવ્યું હતું? એટલે મેં કીધું બંપુભાઈ લેવા આવ્યા હતા એમ. તો કે આ કેવું નામ છે બંપુ એમ.
એવું કરીને હું હસી હતી નહીં.
અને એ વખતે એમનો ખ્યાલ નથી કે આ જ બંપુ
મારા લાઈફ ટાઈમ પાર્ટનર બની જશે.
આ મુમેન્ટ હું આખી જિંદગી નહીં ભૂલું.
હું બી નહીં ભૂલું યાર.
અને અમારા બંનેના ફ્રેન્ડ રિલેશન આ રીતે નણંદ
નણંદ ભાભી કરતા પહેલાથી અમે ફ્રેન્ડની જેમ જ રહીએ.
दोस्तों, आपकी जो चॉइस थी और यहाँ पर हमारे डीजे रोशन ने उन चॉइस को आपके लिए पूरा किया है।
જ્યારે મળીએ ને ત્યારે અમે આવી રીતે જ મળીએ ને.
અને કિનલ ભાભીનો બી બહુ આમ સપોર્ટ છે અને બધા તમે એમને સપોર્ટ કરજો, પ્રેમ
और चॉइस हो तो बताना। फिलहाल ज्योति कृष्ण को मैं
Thank you,
આપજો.
इनवाइट कर रहा हूँ, वो अपनी पसंद का कोई नगमा आपके लिए पेश करेगी।
thank you, thank you so much, thank you,
અને એ તો આમ બહુ જ પ્રેમાળ છે, બધાને જોડે બોલકડા અને બધાને જોડે ભળી જાય એવા છે.
Jyoti is here to sing another solo number.
thank you dear, thank you, thank you so much. અને આ અમારા મામી છે, અમારા બંસરીબેન વિશ્વાબેન છે ને, એમના મમ્મી છે. કેમ છો મામી?
બસ મજામાં, બસ મજામાં.
મજામાં ને? અમે બહુ ટાઈમે મળ્યા નહીં મામી?
હા.
મામી બહુ આવતા નથી ઘરે, નહીતર તો અમારે મળવાનું થાય નહીં મામી? હવે જલ્દી જલ્દી ઘરે આવો, આપણે સરસ ફરી એકવાર સારો બ્લોગ બનાવીએ, હે ને?
ના ઉતરી.
તો ગાઈસ, ફંક્શન પતી ગયું છે અને અમે લોકો હવે બસ ઘરે જઈ રહ્યા છીએ. કેવું રહ્યું?
મજા આવી ગઈ.
નહીં મજા આવી બધાને મળીને? એકચ્યુઅલી કેવું હતું કે મારે ઘણા બધાને વ્લોગમાં લેવા હતા અને બધાને વ્લોગમાં આવું હતું આજે તો સ્પેશિયલી.
ટોટલી આજે બધા રિલેટિવ્સ હતા, બધા કઝિન્સ હતા, cousin brothers, cousin sisters, plus નાના નાના એમના બધા ભાણિયા.
અને બધા બિચારા મને કહેતા હતા કે અમને વ્લોગમાં લેજો લેજો,
<laughs> કિનલ કાકી, કિનલ કાકી, કિનલ કાકી.
પણ એમાં કેવું થયું કે ત્યાં છે ને સાઉન્ડ એટલો બધો વધારે પડતો હતો અને એના લીધે કોઈનું મતલબ આમ બાજુમાં ઊભા હોય ને તો પણ અવાજ એકબીજાને ના આવે.
અવાજ બી નતો આવતો.
એટલે પછી વ્લોગમાં હું લઉં તો લઉં બી કેવી રીતે, એટલે પછી મેં વ્લોગમાં ના લીધા. બાકી જેટલા એ બી મને કીધું હતું, જેટલા બી આ વ્લોગ જોઈ રહ્યા છે, આઈ એમ રિયલી સોરી, સાઉન્ડના લીધે થઈને મેં વ્લોગ વધારે શૂટ ના કર્યો ને મને મૂડ ના આવ્યો એટલો શૂટ કરવાનો જેવું મેં વિચાર્યું હતું ને એના લીધે. તો અત્યારે કેવું છે કે મને થોડું શરદી જેવું થઈ ગયું છે, પ્લસ વર્ધનને ખાંસી બહુ જ આવી રહી છે સાંજની. એટલે અત્યારે હવે ઘરે જઈને પહેલું કામ મારે એ છે કે એના માટે અજમા લસણનું તેલ કરીને એને મસાજ કરવાનું છે.
Right.
એટલે હું પહેલાં ફ્રેશન અપ થઈ જાઉં, પછી તમને મળું ઘરે જઈ. તો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે રાતના 2 અને મારા વર્ધનભાઈ આજે ઊંઘવાનું નામ નથી લેતા. એટલે હવે એના માટે મેં અજમા લસણનું જે તેલ છે એ કર્યું છે, એનાથી મસાજ કરી રહી છું હું અત્યારે રાત્રે 2 વાગે આટલી થાકેલી પાકેલી. પવન ભરાઈ ગયો હોય ને એના લીધે ઉધરસ ને શરદી ને એવું થયું હોય ને એવું લાગી રહ્યું છે. હોપ સો કે એને ફટાફટ મટી જાય. નહીં વર્ધન? હે ને વર્ધન, બોલતો ખરા નથી? હા કે ના તો કે મટી જાય ને ફટાફટ, હે ને? હા કે. <laughs> અત્યારે વર્ધનની રાત્રે 2 વાગે ડિમાન્ડ થઈ કે ભાઈ, મને સ્ટાર્સ જોવા છે, એટલે એની ડિમાન્ડ અમે પૂરી ના કરીએ એવું તો બને જ નહીં, હે ને વર્ધન? હા. શું આવ્યું આ? આ શું છે વર્ધન? સ્ટાર, હે ને? હવે વર્ધન છે ને સ્ટાર જોતા જોતા હાલી કરી જશે, નહીં બેટા? શું કરવાનું? યે ખબર નહીં હવે વર્ધન તો આ સ્ટાર જોતા જોતા ક્યારે ઊંઘશે. અને હોપ સો કે તમને આજનો જે વ્લોગ છે જોવાની બહુ જ મજા આવી હશે. ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, guys, bye bye.